અને એ વિચારધારાને આપણે સંયમમાં લાવી શકશું.
નહીં તો
નહીં તો પછી જે આજે બધા ભોગવી રહ્યા છે, ડિપ્રેશનના શિકાર થઈ રહ્યા છે, એ જ એનું ઓલ્ટરનેટ છે.
નહીં તો નહીં લે. એ હા હા અને સ્પીડ, હા, ઘણું બધું. નહીં નહીં, સ્પીડ વધુ છે તો high blood pressure, acidity, heart attack, બધું જ.
બધું બધું હા હમ
પણ આમાં છે એક સિમ્પલ ટેકનિક એ બી છે કે તમે એના એક ડિટેચ ઓબ્ઝર્વર બનો.
હમ
તો ડિટેચ ઓબ્ઝર્વર કેમ બને?
ડિટેચ ઓબ્ઝર્વર જ્યારે આપણે બનવાનું છે, કહેવાનો ભાવાર્થ એ જ છે કે હું મારી જાતને અલગ અને એ પરિસ્થિતિ અલગ છે.
પરિસ્થિતિ અલગ છે.
તો જ્યારે હું ડિટેચ થઈને એને જોઈશ તો મને આખું એનો વ્યૂ મળશે. એક તો હું એટેચ થઈને જોઈશ તો કોઈ દિવસ મને એ આખો વ્યૂ નહીં મળે, પરંતુ આખું વ્યૂ લેવા માટે મારે ડિટેચ થવું બહુ જરૂરી છે, હે ને?
તો આખું આખું વ્યૂ નહીં મળે. હા, વેરી ટ્રુ ટ્રુ. હમ
રૂમની અંદર અગર કંઈ ચાલી રહ્યું છે અને હું ઇન્વોલ્વ થઈ જઈશ તો કદાચ મને હું પણ એની અંદર એક હિસ્સો બની જઈશ, પણ હું ડિટેચ થઈને આખું સીન જોઉં તો સામેવાળી વ્યક્તિનો ભાવ, ભાવના, એની પાછળનું જે ઉદ્દેશ, બધું જ સમજાઈ જાય છે.